જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. સારા વરસાદને પગલે ડાંગ જિલ્લાની મુખ્ય ચાર નદીઓમાં પૂરની સ્થિતિનું નજરાણું. અંબિકા, ગીરા, ખાપરી અને પૂર્ણા નદીઓ બે કાંઠેનો ભરાવો. ગીરા ધોધમાં પાણીની આવક વધી. આહવા નજીક શિવઘાટ પાસે નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. ડાંગ જિલ્લામાં પ્રકૃતિ સોળેકળાએ ખીલી ઉઠતા પ્રવાસીઓએ કુદરતી સૌંદર્યની મજા માણી. જિલ્લામાં 24 કલાક દરમિયાન નોંધાયેલ વરસાદ: આહવામાં 4.20 ઇંચ વરસાદ, સાપુતારામાં 2.41 ઇંચ, વઘઈમાં 4.4 ઇંચ, સુબીરમાં 2.65 ઇંચ. ડાંગ જિલ્લામાં વરસાદી પાણીનો પૂરઝડપે ભરાવો. રિપોર્ટર રમેશ માહલા, ડાંગ.